નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારા આજના ખાસ વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છીએ મારા ગામના પાવન સ્થાને મહાકાળી માતા. અદ્ભુત માહોલ છે. આજે આપણે કરશું મંદિરમાં દર્શન, માણીશું માતાજીની આરતી, અનુભવીશું દિવ્ય શક્તિ જે લોકો દિલથી માને છે. તો મિત્રો, આજ આપણે માણી એક અનોખી યાત્રા. મારા ગામની શાંતિભરી, સાદગીભરી, લીલાછમ, કુદરતી એવા વાતાવરણવાળા માહોલમાં આપણે કર્યા મહાકાળી માતાજીના દિવ્ય દર્શન. તો મિત્રો, આજનો આ બ્લોગ જો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો, તમારા વિચાર કોમેન્ટમાં લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી વધુ યાત્રાઓ સાથે ફરી મળીએ. તમે પણ ક્યારેક મારા ગામમાં આવશો તો માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં.